Audio Jungle.
મહીસાગરના જૂની ગોધર ગામે ચાડિયાના મેળાની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. મહીસાગર જિલ્લાના કડાણા તાલુકામાં હોળી પછીના ત્રીજા દિવસે પરંપરાગત ચાડિયાનો મેળો યોજાયો હતો. આદિવાસી સમાજના લોકોની જે આગવી પરંપરાગત ચાલી આવતી આ ચાડીઓ બાંધવાની અને તેને છોડવાની પરંપરા આજે પણ અકબંધ રહી. કડાણાના ગોધર ઉત્તર ગામે ચાડિયાનો મેળો છે, જેમાં હજારોની સંખ્યામાં યુવા યુવતીઓ ચાડિયાના મેળાની મોજ માણવા માટે મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે. જે લાકડાની બેડો રોપવામાં આવે છે તેના પર એક પૂતળું બાંધવામાં આવે છે અને નાળિયેરની પોટલીઓ બાંધવામાં આવી હતી. ગામના યુવાનો પોટલીઓ છોડવા ચડ્યા ત્યારે સ્થાનિક મહિલાઓએ ફાગણના ગીતો ગાતી વાંસની સોટીઓનો વરસાદ કર્યો. યુવાનો માર ખાઈ લાકડા રોપવામાં આવે તેના ઉપરથી પોટલીઓ છોડી લાવ્યા. આ મેળામાં ખૂબ જ મોટી સંખ્યામાં માનવ મેરામણ ઉમટી પડ્યું. રિપોર્ટર જયેશ ડામોર, Madhya Gujaratno Awaz news channel, Mahisagar.